બાળકોના નિર્દોષ ચહેરા જોઈએ અને ફૂલ યાદ આવે અને ગીત યાદ આવે, "मैंने कहा फूलों से, हंसो तो वो खिलखिला के हंस दिए." તો વળી ક્યારેક ભાઈ બહેનને કહે, "फूलों का तारों का सबका कहना है, एक हज़ारों में मेरी बहना है." તો ક્યારેક પ્રેયસી લખે, "फूल तुम्हें भेजा है खत में, फूल ही मेरा दिल है." અને જવાબ એમ આવે, "फूलों के रंग से, दिल की कलम से, तुझको लिखी रोज़ पाती." તો ક્યારેક એમ ગવાય, "रजनीगंधा फूल तुम्हारे महके यूं ही जीवन में, यूं ही महके प्रीत पिया की मेरे अनुराग जीवन में." અને ક્યારેક જવાબમાં ગીત એમ પણ આવે કે "गुलमोहर अगर तुम्हारा नाम होता", અથવા "फूल गुलाब का, फूल गुलाब का, लाखों में हज़ारों में चेहरा जनाब का." અને અંતે મારું મનપસંદ ગીત, "फिर छिड़ी रात बात फूलों की, फिर छिड़ी रात बात फूलों की, बात है या बारात फूलों की, आपका साथ, आपका साथ, साथ फूलों का, आपकी बात, बात फूलों की, फिर छिड़ी रात बात फूलों की." તો હવે ખબર તો પડી ગઈ છે કે વિષય ફૂલ છે. પહેલું કાવ્ય છે જાસૂદ પર લખેલું, બધા સ્વરચિત કાવ્ય જ છે. મળ્યું નયનરમ્ય ગુલાબી જાસૂદ, એની કેફિયત મને ગુલાબી કરી ગઈ. એની પાંચેય પાંદડી એકમેકથી જોડાયેલી, જેમ કે કોઈ સાંભળતો એ ગુફ્તગુ મારા હૃદયના ખૂણે સચવાયેલી. એની ઉપર અગણિત ઝાકળ બિંદુ બાજેલા જામેલા, જાણે તમારા હાથ મારા ગાલ પર સરકેલા અટકેલા. રાતી ગુલાબી પાંદડીમાં ઝાંખા પીળા સળ, સ્મૃતિપટ પર સળવળે તમારી સાથે મુલાકાતોના પળ. ખીલ્યા કરે દરરોજ ગુલાબી જાસૂદ આમ જ, લાવ્યા કરે આપણને સેજ સાથે આમ જ. મળ્યું નયનરમ્ય ગુલાબી જાસૂદ. હવે થોડા કાવ્ય મોગરા ઉપર છે. મોગરો, સૂરજમુખી, કેસરી ગુલાબ મારા મનગમતા ફૂલો છે, પણ આમાં વધારે પડતા મોગરા ઉપર જ છે. મોગરાની માળ, મારી મોગરાની માળ, આંગણે ઉગેલા મારા મોગરાની માળ. રૂડા રૂપાળા ધોળા ધવલ સરસ, ભીની ભીની સુગંધે શોભતી ફૂલડાની માળ, મારી મોગરાની માળ. ખીલ્યા ખીલ્યા પુષ્પ, નીત નૂતન ખીલતા, નીત નૂતન ખીલતા, દેવ દેવી ગુરુજનની પૂજામાં શોભતા, મારી મોગરાની માળ, મારી મોગરાની માળ. બીજી બે ત્રણ લાઈનો. મોગરા ખીલ્યા ફૂલ્યા મારા આંગણે, મોગરા ખીલ્યા ફૂલ્યા મારા આંગણે, મઘમઘિયા એ મારા બારણે.
હોય ભલે ચંપો, જુઈ કે ચમેલી, પણ મોગરાની મહેક સદા નવલી અને નવેલી. મહેકે એની સુગંધ સૌરભ કરે મને ઘેલી. મોગરા ખીલ્યા ફૂલ્યા મારા આંગણે. શ્વેત, સ્વચ્છ, સુંદર અતિ અને કોમળ, નાજુક, નમણા નમણા લટકે ડાળીએ ડાળીએ. મોગરા ખીલ્યા, મોગરા ખીલ્યા, ફૂલ્યા મારા આંગણે. અને હવે આ એક કાવ્ય જેમાં બહુ બધા ફૂલોનો ઉલ્લેખ છે અને છેલ્લે મોગરા પર જઈને જ અટકે છે. જોઉં ફૂલોને અને મને થાય કે હું ફૂલ હોઉં તો કેવું? ક્યારેક થાય ફૂલ હોય તો બારમાસી જેવું, બધી જ ઋતુ સદા બહાર ખીલવું. તો વળી ક્યારેક થાય કે સૂરજમુખી હોઉં તો સૂર્યોદય વેળાએ સૂર્યએ પીળો રંગ એમાં ભર્યો હોય ને એવું. ક્યારેક થાય કે કમળ હોય તો કેવું? કાદવમાં ખીલે અને લક્ષ્મીના ચરણે શોભે રતન જેવું. તો ક્યારેક થાય રાતરાણી હોઉં તો આખી રાત, આખી રાત હું મગમગતી અને બહેકું. જો હું ફૂલોને અને મને થાય કે હું ફૂલ હોઉં તો કેવું? ક્યારેક થાય કેસુરિયો ગુલાબ હોઉં તો લાગે રાજા જેવું, પણ આસપાસ કાંટા, દરદ કા સહેવું અથવા કોઈકને દેવું. તો થાય ક્યારેક કે હું ગુલમોહર હોઉં તો મુસાફરોનો વિસામો અને હું પથરાઉં, અને હું પથરાઉં મુલાયમ ગાલીચા જેવું. જો હું ફૂલોને અને મને એમ થાય કે હું ફૂલ હોઉં તો કેવું? ક્યારેક થાય કે હું જાસૂદ હોઉં તો કેવું? એના રંગબેરંગી રંગમાં રંગ બની ખીલવું અને રંગાવવું. તો વળી થાય કે ક્યારેક હું પારિજાત બની જાઉં તો સુંવાળપથી ભરેલા બાળપણના સંસ્મરણો અને એના ઢગલામાં હું આળોટું. જો હું ફૂલોને અને મને થાય હું ફૂલ હોઉં તો કેવું? ક્યારેક થાય, ક્યારેક થાય કે હું મોગરો હોઉં તો કેવું? અને અંતે, અને અંતે છેલ્લે સેજ મારું હૃદય ઠરે શ્વેત મોગરામાં. જાણે મોગરો મને કહે, જાણે મોગરો મને કહે, ચાલ સેજ મારી સાથે, મારે તારી જેમ, મારે તારી જેમ સ્વથી સ્વને અને સ્વથી સર્વને, સ્વથી સ્વને અને સ્વથી સર્વને સુવાસિત સુવાસથી છે સદાય ભરવું અને સ્પર્શવું. જો હું ફૂલોને અને મને એમ થાય કે હું ફૂલ હોઉં તો કેવું?